ભાવનગરમાં આમ આદમી પાર્ટીએ યુનિફોર્મ સિવિલ કોડને લઈ વાંધો નોંધાવ્યો છે. પ્રાપ્ત થતી માહિતી મુજબ ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડના પ્રસ્તાવને લઈ આમ આદમી પાર્ટી દ્વારા ગંભીર ચિંતા અને સખત વિરોધ વ્યક્ત કર્યો છે. આમ આદમી પાર્ટીએ જણાવ્યું હતું, વાસ્તવિક રીતે ભારતના બંધારણીય રક્ષકો તેની વિવિધ સામાજિક કાનૂની પરંપરા વિરુદ્ધ આ કાયદો છે. વધારેમાં જણાવ્યું હતું, ભારતની વાસ્તવિક શક્તિ તેની વિવિધતા છે. gujarat વિવિધ સમુદાયોનું ઘર છે. દરેક તેના પોતાના અલગ અલગ રિવાજ અને કાનૂની પરંપરા ધરાવે છે. કાયદા એ સદીઓના ઉત્ક્રાંતિનું પરિણામ છે. તેમની નાબૂદી સામાજિક માળખાને અસર કરશે. જેમ હિન્દુ કાયદામાં વારસાની વ્યવસ્થા છે, અન્ય ધર્મથી અલગ છે. મુસ્લિમ પર્સનલ લો ઇસ્લામિક શરીયત પર આધારિત છે. લગ્ન, છૂટાછેડા, ખુલ્લા મુબારાત, તલાક આ વારસાના કાયદા નક્કી કરે છે. ખ્રિસ્તી લગ્ન અને છૂટાછેડા કાયદા ધાર્મિક આધાર ઉપર નિર્ધારિત છે. આદિવાસી સમુદાયો પાસે તેમના પોતાના કૌટુંબિક અને વિવાહિક કાયદા છે. હિન્દુ મેરેજ એક્ટથી અલગ છે. આવી તમામ રજૂઆતને લઈ આજરોજ ભાવનગર આમ આદમી પાર્ટી દ્વારા ભાવનગર કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર ધારદાર રજૂઆત કરાઈ હતી. આગામી સમયની અંદર બિલ જો પસાર થઈ જશે તો આમ આદમી પાર્ટી દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
અમે એક અમારા મુસ્લિમ સમાજ તરફથી હું આવેલી છું અને જે મારું નામ શેખ મુમતાજબેન છે. હું આ જે વકફ બોર્ડના વિરુદ્ધની અંદર જે યુસીસીનો જે કાયદો લાગુ કરવામાં આવ્યો છે ગુજરાતમાં, તો એને અમે સખત વખોડી કાઢીએ છીએ. જ્યાં પણ સરકારે જ્યાં પગલાં લેવાના હોય છે ત્યાં પગલાં લેતા નથી. કરોડોના કૌભાંડ થાય છે અને જે બેન દીકરીઓની લાજ લૂંટાય છે, બળાત્કાર થાય છે, એના જે ગુનેગારો છે એ ખુલ્લેઆમ રખડી રહ્યા છે. બેરોજગારી ફાટી નીકળી છે, લોકોના ઘરથી બેઘર થઈ ગયા છે, તો એમાં કાંઈ કાયદો અને કાનૂન લાગુ નથી કરતા અને જ્યાં લાગુ નથી કરવાનું ત્યાં વકફ બોર્ડની એટલે મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે અને મુસ્લિમ સમાજને વકફ બોર્ડની જે યુસીસી જે કાયદો લાગુ કરવામાં આવ્યો છે, તો મને તો એવું લાગે છે કે આના જે જજ સાહેબ છે, જેણે ચુકાદો આપેલો છે, એ પણ એમાં સામેલ છે કે જેણે કરોડોની ખરબોની એમાં સોદા થઈ ગયા છે અને એક જ વિરોધી જે એક જ નિર્ણય લઈ લીધો છે અને એક પક્ષની અંદર એને ચુકાદો આપી દીધો છે. જે કોઈ વકફ બોર્ડ છે એ પોતાની પ્રોપર્ટી નથી, સરકારની પ્રોપર્ટી નથી. આ તો જે વકફ બોર્ડ છે એ મુસ્લિમ સમાજનો જે હકને હિસ્સો છે એ છીનવવાની વાત છે. એટલે અમે જે આ જે યુસીસી જે કાયદો લાગુ કરવામાં આવ્યો છે એને અમે સખત વખોડી કાઢીએ છીએ અને જો આ કાયદો લાગુ કરવામાં આવશે તો ઉગ્ર આંદોલન થશે અને પૂરા ગુજરાતની અંદર જે ગાંધી ચિંધ્યા માર્ગે અમે ચાલશું તેવી પણ અમે ચીમકી આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.
આજે ભારત દેશની અંદર જ્યારે મોંઘવારી, બેકારી અને જે બળાત્કારના કેસ થઈ રહ્યા છે, ત્યારે આ ઘોર નિંદ્રામાં સૂતું અંધભક્તોનું ટોળું જે આજે લોકશાહીને ખતમ કરવા માટે બેઠું છે, એની માટે થઈને અમે લોકો આમ આદમી પાર્ટી તરફથી યુસીસીના વિરોધમાં અમે આ આવેદનપત્ર આપવા આવ્યા છીએ, ત્યારે અમે લોકો સખતમાં સખત વિરોધ કરીએ છીએ યુસીસી બિલનો, કેમ કે સમાન સિવિલ કોડ અત્યારે કોઈ જરૂરત છે જ નહીં આ વસ્તુની. પોતપોતાના ધર્મ પ્રમાણે પોતપોતાના આર્ટિકલ 25, 26, 27 અને 44 એ મુજબ બધાને પોતાને અધિકાર આપવામાં આવ્યા છે, તો શા માટે આ સૂતેલા સાપને સંચેડવામાં આવે છે? અને જો આ યુસીસી બિલને આપણે ધારાસભામાં લાવવામાં આવશે અને પાસ કરવામાં આવશે, તો અમે લોકો રોડ ઉપર આવી અને ગાંધી ચિંધ્યા માર્ગે અમારે આંદોલન કરવું પડે. એની માટે થઈને અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ યુસીસી બિલ લોક વિધાનસભામાં લાવે જ નહીં અને આની પર કોઈ પણ જાતની ચર્ચા પણ ન થવી જોઈએ. કારણ કે આજે મુસ્લિમ છે, કાલે દલિત સમાજ આવશે, પછી શીખ સમાજ આવશે, પછી કોળી સમાજ આવશે, એટલે દરેક સમાજને વારાફરતી વારાફરતી આ લોકોને ટાર્ગેટ બનાવે છે. એટલે મારે ભારત સરકારને અને gujarat સરકારને વિનંતી કરવી છે કે તમે આ જે પગલાં ભરી રહ્યા છો જે હિટલરશાહીના, એ પગલાં માટે હું હિટલરશાહીનો સખત વિરોધ કરું છું. તે માટે થઈને તમે મહેરબાની કરીને આ યુસીસી બિલ પાછું ખેંચી લ્યો અને જનતાને રાહતથી જીવવા દો. અને આ મોંઘવારીએ ભરડો લીધો છે ત્યારે રોટી, કપડા અને મકાન જે માંગ છે પબ્લિકની, એ તમે માંગ પૂરી કરી શકતા નથી, ત્યારે તમે મોટા મોટા કૌભાંડો કરીને બેઠા છો, અબજો પચીસ રૂપિયા માફ કરી દો છો. ત્યારે આમ આદમી પાર્ટી ભાવનગર જિલ્લા શહેર આની માટે થઈને સખતમાં સખત વિરોધ કરીએ છીએ. અને અમે લોકો જે મોટા મોટા અબજોપતિઓના જે કરજા માફ કરવામાં આવે છે, ત્યારે અમે લોકો નાના માણસો જ્યારે લોન લે ત્યારે એના ઘરને સીલ મારવામાં આવે અથવા ગેરકાયદેસર બનાવ્યો તેનું મકાન તોડી નાખવામાં આવે છે, ત્યારે સરકારની ફરજ બને છે કે રોટી, કપડા, મકાન એ આપવો એ ભારત સરકારની જવાબદારીમાં આવે છે. માટે આ બધી જવાબદારીઓ સમજી અને પગલાં ભરે. જય હિન્દ, જય ભારત.
ઇરફાન સોલંકી સાથે જાવેદ મગરાનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.